રાજ્યમાં ઠંડીના જોરમાં નોંધાયો છે આંશિક ઘટાડો. નલિયા દસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર. ડીસા, કંડલા, કેશોદમાં અગિયાર ડિગ્રી તાપમાન, જ્યારે પાટનગર ગાંધીનગરમાં બાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. કચ્છના ભુજ અને રાજકોટમાં પણ બાર ડિગ્રી તાપમાન. અમરેલી, દીવ અને સુરેન્દ્રનગરમાં તેર ડિગ્રી, જ્યારે અમદાવાદ, વલ્લભ વિદ્યાનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરાની વાત કરીએ, વલસાડની વાત કરીએ કે દ્વારકા, પોરબંદરમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે પોરબંદરમાં પણ પંદર ડિગ્રી, વેરાવળમાં સોળ અને ભાવનગરમાં સત્તર ડિગ્રી તાપમાન નોંધાયું છે.
શિયાળો એવું કહેવાય છે કે તેનામાં બે મહિના કે ત્રણ મહિનામાં સારું પૌષ્ટિક ખાધેલું કે કસરત કે વોકિંગ કર્યું હોય તો બાર મહિનાની ઉર્જા ભરાઈ જાય છે. વર્ષોથી અમારી પરંપરા રહી છે વોકિંગ કરવું. વોકિંગ સાથે જીવદયાના પણ અમારા ગ્રુપ દ્વારા કાર્યો થતા જ હોય છે. ને સવારની અને ધીમે ધીમે ફૂલ ગુલાબી ઠંડીમાંથી જરાક વધુ ઠંડી પડવાની શરૂઆત થઈ ગઈ છે. ને લોકોને પણ અપીલ કરી છે કે આળસ ખંખેરી સવારે વોકિંગ કરો, થોડી કસરત કરો અને સવારની જે કુદરતે અદ્ભુત મજા દીધી છે, અદ્ભુત કુદરતી મજા દીધી છે, એ મજાનો લાભ લો.
ઠંડી પડે છે, પણ ઠંડીનો જે લાભ લેવો હોય ને, એ છોકરાઓ, આજના નવી પેઢીના છોકરાઓ છે ને, બધા સૂર્યવંશી છે, એને ઠંડી શું છે એ ખબર જ નથી. કહું છું, જે અમે જે વડીલો જે અહીંયા અમે માની છે ને, એ ખરેખર અમારો જાત અનુભવ એમ કહે છે કે આ વસ્તુ કરવાથી શરીરની અંદર એટલી ઉર્જા મળે ને, આખો દિવસ બહુ સારો જાય છે. ને એ લોકો માની નથી શકતા, એટલે એ લોકોને બેડ લક છે. દિવસની શરૂઆત સવારે વહેલા ઉઠી ને મોર્નિંગ વોકમાં આવી ને કસરત કરીને શરીરને આમ એક નવી ઉર્જા લઈ અમે એક.
વેલ, અર્લી મોર્નિંગ જ્યારે વોક કરીને વોક કરીએ છીએ તો એક અલગ જાતની અનુભૂતિ ફીલ થાય છે અને આખો દિવસ ફ્રેશ થાય છે. તો લોકોને હું અપીલ પણ કરીશ કે આપ પણ રેગ્યુલર વોક કરવા આવો અને ઠંડીનો ઠંડીમાં થોડીક શરીરને પણ સ્ફૂર્તિ મળે એ માટેનો આ પ્રયાસ છે.
સમગ્ર રાજ્યમાં શીતલહેરનું મોજું ફરી વળ્યું છે, ત્યારે કચ્છમાં પણ કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. કચ્છના કોલ્ડ સિટી ગણાતા નલિયાની અંદર સતત ઠંડીનો પારો ગગડી રહ્યો છે. નલિયામાં તાપમાનનો પારો ગગડીને સિંગલ ડિજિટ પર નોંધાઈ રહ્યો છે. ભુજમાં પણ હાડ થીજવતી કાતિલ ઠંડી પડી રહી છે. તેની સીધી અસર લોકોના જનજીવન ઉપર જોવા મળી રહી છે. સામાન્ય રીતે ભુજના વોકવે પર મોટી સંખ્યામાં લોકો વોકિંગ અને કસરત માટે આવતા હોય છે, પરંતુ જે રીતે ઠંડીમાં વધારો થયો છે તેના કારણે અહીંયા આવતા લોકોની સંખ્યામાં પણ ઘટાડો થયો છે. કેટલાક લોકો છે તે અત્યારે મોર્નિંગ વોક અને કસરત કરી રહ્યા છે. સાથોસાથ ઠંડીથી બચવા માટે લોકો તાપણું અને ગરમ કપડાનો સહારો લઈ રહ્યા છે. Alpesh Goswami, Sandesh News, Kutch.